ડીસા તાલુકાના ખેડૂતોને પૂરતું ખાતર ન મળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ડીસા વિસ્તારમાં સૌથી વધારે બટાકાનું વાવેતર થાય છે અને બટાકાના વાવણી કર્યા બાદ સૌથી વધારે યુરિયા ખાતરની જરૂર પડતી હોય છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી યુરિયા ખાતર પૂરતું ન મળતા ખેડૂતો સરકાર પાસે પૂરતું ખાતર મળે તેવી માંગ કરી રહ્યા છે. ત્યારે ગુજરાત ફર્સ્ટ ન્યૂઝ ચેનલ દ્વારા પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્રના ડેપો પર રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું, જેમાં ખાતર ડેપો ઉપર એક પણ ખાતરની થેલી નહોતી. ખેડૂતો ખાતર લીધા વગર જ અહીંથી પરત ફરતા જોવા મળ્યા હતા. ત્યારે બીજા ડેપો ઉપર ખાતર હતું, પરંતુ ખેડૂતોની લાંબી લાઈન જોવા મળી હતી. ખેડૂતોને પૂરતું ખાતર ન મળતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. ત્યારે એક તરફ શિયાળુ સિઝન ચાલી રહી છે તો બીજી તરફ ખાતર ન મળતા ખેડૂતો હવે ખાતર માટે સરકારની આશાએ બેઠા છે.
મારું નામ મકવાણા ભૂપતજી હરીજી, ગામકોટ, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. અમારે બટાકાનું બનાસકાંઠા મોટા પાયે વાવેતર થાય છે. હવે એરિયાની અછત છે. અત્યારે એરિયા તરત જોવે છે. આ બટાકા જોઈ રહ્યા છે તમે, બટાકા ખાતર માગે છે પણ ખાતર મળતું નથી. અને લોકો કે એરિયા ઘણો આવ્યો છે, ઘણો આવ્યો છે, એગ્રોવાળા કોઈ એરિયા હાલતા નથી. અને આલે તો એક કટો ના વાપરવાનો, એક કટો આલે ને એના ઉપર નેનો આલે છે. અમારા ખેડૂતને હવે ચે જવાનું, મરવાના વારા છે. અને ખેડૂત એક જગતનો તાત કહેવાય. ઢાઢ, તડકો, વરસાદ હોય, ગમે પરિસ્થિતિમાં ખેડૂત આટલું બધું પકવીને આલે તો ખેડૂતની કોઈ ઓભળવા નથી. સરકાર કે અમે આટલો સહાય કરે, કોઈ સહાય ખેડૂતનો કોઈ સહાય કરતું નથી. આ મીડિયાને ખૂબ ખૂબ આભાર કે અમારા સુધી અવાજ પહોંચાડ્યો એટલો ખૂબ ખૂબ.
તમારી માગણી શું છે? તમારી માગણી શું છે?
અમારે એરિયાની ખૂબ જરૂર છે સાહેબ, પણ એરિયા મળતું જ નથી ને એરિયા કેટલા લાવવું કહો? એરિયા મળે, આ બટાકાનો હાલ જરૂર છે તરત. અને બનાસકાંઠામાં સૌથી વધારે એરિયાની જરૂર છે. બટાકાનું વાવેતર એટલે એરિયાની જરૂર પડવાની. નાનો હોય ખેડૂત કે મોટો ખેડૂત, ભાઈ તમે આવીને વાત કરજો, એરિયા ખાતર મળે છે?
ઓકે, તમારું નામ?
હા.
મારું નામ લીલાજી પ્રતાપજી મકવાણા, ગામ કાંટ, ચામુંડા ફાર્મ. હાલ હવે મેં બટાકાનું વાવેતર કરેલું છે. હાલ યુરિયા ખાતરની જરૂર છે. રવિ પાક હોય કે બટાકાનો હોય, શિયાળાની અંદર સૌથી વધારે યુરિયાની જરૂર પડે. અને સરકાર એમ કહે છે કે અમે બે હજાર બાવીસ પચીસની અંદર ખેડૂતની બમણી આવક કરતા હોય કહેતા હતા મોદી સાહેબ, આપણે કહેતા હતા. આજ યુરિયા ખાતર જ મળતું નથી ખેડૂતને. બમણી આવકની તો વાત છોડો તમે. આજ ખેડૂત એટલો બધો પીલાઈ રહ્યો છે, એટલો બધો મરી રહ્યો છે, કોઈ સીમા નથી. આજ ખેડૂતને એક જ આરો છે, મરવાનો, એના સિવાય કોઈ આરો નથી ખેડૂતને. મગફળી તો વાવેતર કરે, બીજું ત્રીજું, એને કોઈ એરિયા ખાતર નથી મળતું. અને એરિયા ખાતર મળે તો એની હારે બીજું કોઈ બોટા લાલે, બીજું ત્રીજું, એટલે ખૂબ ખરાબ પરિસ્થિતિ છે. અમારી સૌથી પહેલી માગણી છે કે ખેડૂતને એની જરૂરિયાત પેલું એરિયા એરિયા ખાતર વધારે પ્રમાણમાં મળવું જોઈએ, એની જે જરૂરિયાત છે એ પ્રમાણે.
ઓકે, તમારું નામ?
રાજેશ કુમાર કે બુનેચા.
ઓકે, શું કહેશો, ખેડૂતોના આક્ષેપ છે પૂરતું ખાતર આપવામાં આવતું નથી?
ખેડૂતોનો આક્ષેપ છે કે અમને નેનો, સરકારનો પ્રોજેક્ટ એવું છે કે રાસાયણિક ખાતરો ઓછા કરે અને નેનો યુરિયા, નેનો ડીએપી જેવી ભલામણો છે, પણ ખેડૂતનો આક્ષેપ એવો છે કે અમારે યુરિયાની ખૂબ અછત છે. અછત છે વાત સાચી છે, પણ એ ખેડૂતોને સરકારના પ્રોજેક્ટથી નેનો યુરિયા ડીએપી તરફ વાળવા છે, એટલા માટે સરકાર અછત ઊભી કરે છે.
તો ખેડૂતોને પણ ભલામણ છે કે રાસાયણિક ખાતર ઓછા કરવા જોઈએ એમ થોડા, અને બીજા ખાતરો નેનો છે, nano D A P, nano urea, mycorrhiza જેવા વાપરવા જોઈએ તો ખાતરની થોડી બચત થઈ શકે એવું છે. આ તો સરકાર સબસિડી આપે છે એટલે ખાતરો થોડાક આપણે સસ્તા મળે છે. અને યુરિયામાં તો એવું છે કે સરકાર સબસિડી આપે છે એટલે ખેડૂતોને યુરિયા વધારે લાગે છે, ન કે યુરિયા બહુ ખતરનાક વસ્તુ છે એમ.
ઓકે.